I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
કૃત શુભ સંદેશ, નવમો અધ્યાય, કલમ બાવીસથી પચીસ. વળી ઈસુએ કહ્યું, માનવ પુત્રે પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે. પછી તેમણે સૌને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને હરરોજ પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, પણ જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે બચાવશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાની જાતને ખોઈ બેસે અથવા હાનિ પહોંચવા દે તો એમાં એ ખાટ્યો શું? આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, ભસ્મ બુધવાર પછીનો ગુરુવાર, તપ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે અને આજના વાંચનો આપણી સમક્ષ પ્રભુએ આપેલી શ્રેષ્ઠ ભેટની વાત કરે છે. ખબર છે પ્રભુએ આપેલી શ્રેષ્ઠ ભેટ શું છે? જીવન. ના, જીવન નહીં, જીવન નહીં, સ્વતંત્ર જીવન. આપણને કઈ રિમોટ કંટ્રોલ પ્રભુએ નહીં રાખ્યો કે ભાઈ આ બે ખોટું કરે તો સ્ટોપ કરી કાઢો. ના, સ્વતંત્રતા આપે છે. અને એટલા માટે આજનો પહેલો શાસ્ત્ર પાઠ ડ્યુટરોનોમી એટલે અનુસંહિતાના ગ્રંથમાંથી જે લેવામાં આવે છે, કહે છે કે મેં તો તમારી સમક્ષ બધું મૂક્યું છે, એ તમારે છે પસંદગી કરવાની. તમે સારું પસંદ કરશો, તમે આગળ વધશો. તમે ખોટી પસંદગી કરશો તો તમે ખોટા રસ્તે જશો, એના પરિણામ તમારે ભોગવવાના થશે. અને એ જ પસંદગી પ્રભુ ઈસુ પોતાના શિષ્યો માટે આજના શુભ સંદેશમાં લાવે છે. આપણે શરૂઆત કરી કાઢી, ભસ્મ લગાડી, સંકલ્પ લીધો અને પ્રભુ આજે આપણી સમક્ષ ચેલેન્જ મૂકે છે. અને ચેલેન્જ કેવી ચેલેન્જ મૂકે છે? જે કોઈ મારો અનુયાયી બનવા માંગતો હશે તેણે પોતાની જાતને નકારવી પડશે અને પાછળ પાછળ આવવું પડશે. જાતને નકારવી બહુ અઘરી છે અને એટલા માટે આપણે આત્મસંયમ રાખવા માટે પ્રાર્થના, ઉપવાસ અને દાન ધર્મના ત્રણ માપદંડો સાથે આપણે પ્રભુમાં પ્રવેશ્યા છીએ. પ્રાર્થના કરીએ, પવિત્ર આત્માની વિશેષ આશીષો માંગીએ કે જેથી આપણે આપણા જીવનમાં પળે પળે યોગ્ય પસંદગી કરી શકીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.